ત્યારે આજરોજ નર્મદા જિલ્લામાં નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખની પ્રેરક ઉપસ્થિતિમાં નર્મદા જિલ્લામાં મહિલા અને બાળ વિકાસ અને પોલીસ વિભાગમાં સંયુક્ત ઉપક્રમે નારી વંદન ઉત્સવ જેવા મહત્વપૂર્ણ અભિયાનનો શુભારંભ કરી લોકો જાગૃતિનો સંદેશ નગરમાં પ્રસરાવ્યો હતો બેટી બચાવો બેટી પઢાઓ યોજના અંતર્ગત નારી વંદન ઉત્સવ બે હજાર ચોવીસની સાપ્તાહિક ઉજવણીના પ્રથમ દિવસની મહિલા સુરક્ષા દિવસ થીમ સાથે જિલ્લાની મહિલાને શિક્ષિત કરવા સુરક્ષા પ્રદાન કરવા અને સશક્ત કરવાના ઉમદા આશરે સાથે રાજપીપળાના સૂર્ય દરવાજાથી બજાર પેટ્રોલ પંપ રાજપીપળા સુધી યોજાયેલી જનજાગૃતિ રેલીને ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખના હસ્તે લીલી ઝંડી આપીને પ્રારંભ કરાવ્યો હતો આ રેલી સૂર્ય દરવાજાથી પ્રારંભ થઈ બજાર પેટ્રોલ પંપ રાજપીપળા ખાતે સંપન્ન થઈ હતી આ રેલીમાં ડિસ્ટ્રિક્ટ લેવલ સ્પોર્ટ્સ સ્કૂલ ડીએલએસએસની દીકરીઓ એકસો ટીમ અભયમ પોલીસના જવાનોએ પ્લે કાર્ડ બેનર્સ તેમજ સૂત્રોચ્ચારો થકી નારી શક્તિને બિરદાવવા તથા મહિલા ઉત્કર્ષ માટે જનજાગૃતિના સફળ પ્રયાસ કર્યો હતો બીજી તરફ નગરજનોએ આ રેલીનો ઉમળકાભેર આવકાર કર્યો હતો પહેલું અઠવાડિયું એટલે કે પહેલી ઓગસ્ટથી આઠ ઓગસ્ટ સુધી દર વર્ષે નારી વંદન ઉત્સવના કાર્યક્રમ થતા હોય છે કે જેમાં રોજ અલગ અલગ દિવસે મહિલાઓને અને નારીઓને કેવી રીતના તેમને આગળ લાવવા કેવી રીતના તેમને ઊંચા સ્થાન પર બેસાડવા કેવી રીતના એમને મોરલ સપોર્ટ આપવો કેવી રીતના એમને આગળ વધારવા એ અંગેની જાગૃતિ માટેના એક કાર્યક્રમો હોય છે કે જેમાં મહિલા સુરક્ષા દિવસની ઉજવણી થાય છે મહિલા કર્મયોગી દિવસની મહિલા સ્વાવલંબી દિવસની મહિલા નેતૃત્વ દિવસની મહિલા આરોગ્યની આમ અલગ અલગ ક્ષેત્રમાં મહિલાઓએ કેવી રીતના પોતે પોતાનું નામ રોશન કર્યું છે એ રમતવીર હોય ખેતીને કામ ધંધામાં લાગ્યા હોય એવા બહેનો હોય કે કોઈ વિશિષ્ટ કામગીરી કરી હોય એવી દરેક મહિલાઓને આજના દિવસો દરમિયાન એમને પ્રોત્સાહન કરવામાં આવે છે અને તેમને આગળ વધવા માટેની પ્રેરણા આપવામાં આવે છે અને સરકારશ્રીના આ સુંદર કાર્યક્રમ માટે માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે મહિલાઓને આગળ લાવવા માટે મહિલાઓને આગળ વધારવા માટેના આ કાર્યક્રમો દ્વારા